નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પાછા પોટલા બાંધી લો, આવી ગઈ છે અંબાલાલ પટેલની ઘાતક આગાહી. ભયાનક મોટા ડિપ્રેશને અમદાવાદ અને વડોદરાનું ટેન્શન વધાર્યું છે. ત્યારે આગળ વાત થશે હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને સરકારનું અલ્ટિમેટમ. ત્યારે આગળ વાત થશે આ વર્ષે કડકડતી ઠંડીથી જાણો હવામાન વિભાગની મોટી આગાહી. ત્યારે આગળ વાત થશે આજ કી રાત આઠ જિલ્લા સાવધાન. ત્યારે આગળ વાત થશે સુરતીઓની છ વર્ષની જરૂરિયાતવાળું પાણી આઠ દિવસમાં દરિયામાં સમાઈ ગયું છે. ત્યારે વડોદરાના આ ગામમાં બે નદીઓના પાણી ઘૂસી ગયા છે. ત્યારે વાત થશે દીકરીઓને બચાવવા પાટીદારોનો મોટો નિર્ણય સામે આવ્યો છે. કોળિયાકના દરિયા દરિયે ભક્તોએ લીધી હતી મજા. ત્યારે આગળ વાત થશે સટ્ટાકાંડના આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. ગુજરાત પર ત્રાટકવાના ડિપ્રેશનની ટાઈમલાઈન આ શહેરો ઉપર હજુ પણ ત્રાટકી શકે છે. ત્યારે આગળ વાત થશે હર્ષ સંઘવી વડોદરાના ધક્કા ખાવા લાગ્યા છે. ત્યારે અંતે વાત થશે સોમવતી અમાસે દામોદર કુંડમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. જૂનાગઢમાં આવેલા જૂના દામોદર કુંડમાં શ્રાવણની સોમવતી અમાસના દિવસે લોકો ઉમટી પડ્યા હતા. દામોદર કુંડે સ્નાન કરીને પિતૃ મોક્ષાર્થે પીપળે પાણી ચડાવવા લોકો અહીં આવે છે. ખાસ અહીં લોકો આવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં શ્રાવણનો ગઈકાલે અંતિમ દિવસ હતો, તેથી ક્યારે ભારે ભીડ જોવા મળી હતી. સવારથી જ ભવનાથ જતા માર્ગ પર પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. સાથે જ તરવૈયાઓની ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવી વડોદરાના ધક્કા ખાવા લાગ્યા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ફરી એકવાર વડોદરા પહોંચ્યા હતા. તેઓએ પાંચ દિવસમાં ત્રીજી વખત વડોદરાની મુલાકાત લીધી છે. તેઓએ વડોદરા કલેક્ટર કચેરી ખાતે સાંસદ, ધારાસભ્યો અને અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. બેઠક પૂર્ણ થયા બાદ હર્ષ સંઘવીએ લોકોના આક્રોશ અંગે કહ્યું છે કે જેના ઉપર લાગણી હોય, શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય એના ઉપર ગુસ્સો હલ હલાવી શકે છે. લોકોના ઇન્સ્યોરન્સની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત પર ત્રાટકવાના ડિપ્રેશનની ટાઈમલાઈન આ શહેરો ઉપર ત્રાટકશે. જુઓ તમે, બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં ત્રણ તારીખના રોજ સવારના છ કલાકથી પ્રવેશશે. આ ડિપ્રેશન નવ વાગ્યા સુધીમાં સુરત પહોંચશે.
સુરતથી નીકળીને આ ડિપ્રેશન ભાવનગર પહોંચશે. ભાવનગરમાં બપોરે એક કલાકથી વરસાદ શરૂ થઈ જશે. ભારે વરસાદ સાથે સર્જાયેલું ડિપ્રેશન વડોદરામાં મુશ્કેલી વધારશે. વડોદરા ફરીથી એકવાર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સટ્ટાકાંડના આરોપી ચૌદ દિવસના રિમાન્ડની માંગ. સટ્ટાકાંડના આરોપી દીપક ઠક્કરને કોર્ટમાં હાજર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં પોલીસે તેના ચોવીસ દિવસના રિમાન્ડની માંગ કરી છે. તમને જણાવી દઈએ કે સટ્ટાકાંડમાં દીપક ઠક્કરનો ખૂબ મોટો રોલ છે તેવું તપાસમાં સામે આવ્યું છે. કેટલાક આરોપીઓ દુબઈમાં જ છે, જ્યારે પ્રત્યાર્પણ સંગી અંગે આરોપીને ભારત લઈને આવ્યા હોવાની કોર્ટમાં જાણકારી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોડિયાકના દરિયા ભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. ગઈકાલે શ્રાવણી અમાસનો દિવસ હતો, તેથી કોડિયાકના દરિયે ઘણા લોકો પહોંચી ગયા હતા. ભાવનગરમાં આ અમાસનો મેળો યોજાય છે. નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી દર્શન કરવા ભક્તોની ભીડ લાગી જાય છે. ઘણા ભક્તોએ દરિયામાં ડૂબકી લગાવી હતી. ઘોઘા તાલુકાના કોડિયાક ગામે સમુદ્રમાં નિષ્કલંક મહાદેવ બિરાજમાન છે. છેલ્લા બે દિવસથી ચાલતા લોકભાતિગઢ મેળાનું ગઈકાલે સમાપન યોજાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને બચાવવા પાટીદારોનો મોટો નિર્ણય. ગુજરાતમાં વસતા પાટીદાર સમાજમાં એક ક્રાંતિકારી પહેલ શરૂ થઈ છે. સમાજમાં લગ્નની નોંધણી માતા પિતાની સહમતિ ફરજિયાત કરવા માંગ કરાઈ છે. ત્યારે ઉમિયા પરિવાર સેવા ટ્રસ્ટ ધર્મપુરમાં શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા એક બેઠકનું આયોજન કરાયું હતું. કામલી ગામે યોજાયેલી બેઠકમાં લગ્નમાં નોંધણીના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એસપીજી મહિલા રાષ્ટ્રીય સંયોજક અંજનાબેન પટેલ પણ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના આ ગામમાં બે નદીઓના પાણી ઘૂસ્યા છે. વડોદરાના ડભોઈના ગોજલી ગામે દેવ અને ઢાઢર નદીના પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વિવિધ પાકોમાં નુકસાન થવાથી ખેડૂતો ચિંતાગ્રસ્ત બન્યા છે. દેવ ડેમમાંથી દેવ નદી તેમજ ઢાઢર નદીમાં સાઠ હજાર ક્યુસેક કરતાં પણ વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે. ડભોઈના સત્તર ગામોના જનજીવન ઉપર તેની અસર જોવા મળી છે. ત્રણસો વીઘા જમીનમાં કપાસ અને મરચીનો પાક પણ ધોવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓની છ વર્ષની જરૂરિયાતનું પાણી આઠ દિવસમાં દરિયામાં સમાઈ ગયું છે. ઉકાઈ ડેમમાં ફરી એકવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપીમાં એક પોઈન્ટ ચાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બે મહિના દરમિયાન ડેમના દરવાજા ખોલીને મોટી માત્રામાં પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં બેતાલીસો ને બાવન મિલિયન ક્યુબિક મીટર પાણી છોડી દેવામાં આવ્યું છે. સુરતને છ વર્ષ ચાલે એટલું પાણી અત્યાર સુધીમાં છોડી દેવામાં આવ્યું છે અને એ તમામ પાણી હાલ દરિયામાં વહી ગયું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની સવારી આવી પહોંચી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે ધોધમાર વરસાદ પડ્યો હતો. નદીઓ પણ ગાંડીતુર બની રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાત્રે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીનો સમાવેશ થાય છે. તો મધ્યમ થંડરસ્ટોર્મ સાથે પવનની ગતિ એકતાલીસથી લઈને એકસઠ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે કડકડતી ઠંડી જાણો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે કડકડતી ઠંડીની આગાહી આપતા જણાવ્યું છે કે આ વર્ષે ભારતમાં તીવ્ર ઠંડી જોવા મળશે. લા નીનાને કારણે ચોમાસું બિન અસરકારક રહ્યું છે, પરંતુ શિયાળાની શરૂઆત પહેલાં લા નીનાની સ્થિતિ પ્રવર્તે છે. તો ડિસેમ્બરના મધ્યમથી જાન્યુઆરીથી તીવ્ર ઠંડી રહેશે, જે ભારતમાં ગુજરાત સહિતના રાજ્યોમાં પણ ઠંડી પડી શકે છે. સપ્ટેમ્બર દરમિયાન લા નીના સક્રિય થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને સરકારનું અલ્ટિમેટમ. ગુજરાતમાં રેસિડેન્ટ ડોક્ટરો વિવિધ માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા છે, જેના પગલે દર્દીઓમાં ભારે મુશ્કેલી જોવા મળી હતી. રાજ્ય સરકારે હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને અલ્ટિમેટમ આપી દીધું છે. સરકારે કહ્યું છે કે સ્ટાઇપેન્ડમાં વધારા સામે અસંતોષને કારણે હડતાલ પર ઉતરેલા તબીબો સામે કાર્યવાહી થઈ શકે છે. ઉપરાંત ફરજ પર ન જોડાનાર ડોક્ટરો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક મોટા ડિપ્રેશને અમદાવાદ અને વડોદરાનું ટેન્શન વધાર્યું છે. ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. વિન્ડી એપ્લિકેશનની આગાહી અનુસાર આજે ત્રણ સપ્ટેમ્બરે બપોરે બે વાગ્યાથી ચાર સપ્ટેમ્બર સુધી સવારે છ વાગ્યા સુધી આ સિસ્ટમ વડોદરાના માથા પર તબાહી મચાવશે. ત્યારે આ કલાકો દરમિયાન વડોદરા પર મોટું સંકટ આવી પડશે. વડોદરામાં ચોવીસ કલાક માથા પર મંડાયેલું રહેશે. ચાર સપ્ટેમ્બરના રોજ સવારે તે આગળ અમદાવાદ તરફ પ્રયાણ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બરમાં ત્રણથી દસ તારીખ વચ્ચે વરસાદની સંભાવના વધુ છે. સપ્ટેમ્બરમાં બીજા સપ્તાહમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.